નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આ નિબંધ લખનારના આભાર દર્શન સાથે આપણે આજે નિબંધની ચર્ચા કરીશું, ભ્રષ્ટાચાર એ જ શિષ્ટાચાર. કવિશ્રી શેખાદમ આબુવાલાએ સુંદર કહ્યું છે કે વેચી રહ્યા છે ગાંધીને આજે બજારમાં, અફસોસની વાત છે કે તમે પણ ઉધારમાં. વિશ્વના સૌથી મોટા લોકશાહી દેશ ભારતમાં આઝાદીના આટલા વર્ષો પછી પણ સુરાજ્યનું સ્થપાયું નથી, દેશમાં સાચી આબાદી આવી નથી. તેના અનેક કારણો હોઈ શકે, પરંતુ તેનું મુખ્ય કારણ છે દેશની તમામ ક્ષેત્રોમાં વ્યાપેલો નખશિખ ભ્રષ્ટાચાર. કોઈએ સાચું જ કહ્યું છે કે લાગવગ તારા લાંબા પગ, ભ્રષ્ટાચારીઓને અપાવે પદ. ભારતમાં આજે જીવનનું એક પણ ક્ષેત્ર એવું જોવા નહીં મળે કે જ્યાં ભ્રષ્ટાચારે પોતાનું સામ્રાજ્ય જમાવ્યું ન હોય. નાના કર્મચારીઓ, ઉચ્ચ અધિકારીઓથી લઈને રાજકીય નેતાઓ સુધી ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. પોલીસ, મહેસૂલ, વાહન વ્યવહાર, નગર વિકાસ, પંચાયત અને પવિત્ર ગણાતું શિક્ષણ પણ આજે ભ્રષ્ટાચારથી મુક્ત નથી. ભ્રષ્ટાચારીઓને સજા કરનારા ન્યાયપાલિકા પણ ભ્રષ્ટાચારના દુષ્પ્રભાવો પ્રભાવથી મુક્ત રહી નથી. નાના મોટા કાયદેસરના કે બિનકાયદેસરના કામો કરાવવા લોકો ભ્રષ્ટાચારીઓની જાળમાં ફસાય છે. ભ્રષ્ટાચાર સર્વવ્યાપી બની ગયો છે. ભ્રષ્ટાચાર રૂપી ઉધઈ આજે રાષ્ટ્રને ચારે બાજુથી કોરી રહી છે. એમ કહેવાય કે બાપુના આદર્શ ભારતમાં ભ્રષ્ટાચારનો કોઈ ઉપાય નથી. નિષ્ઠાવાન નેતાઓ વિના ભ્રષ્ટાચાર મુક્ત ભારત નથી. ભ્રષ્ટાચારનો દૈત્ય વિકરાળ રૂપો ધારણ કરીને સમગ્ર દેશને ભરખી જવા તૈયાર થયો છે. લાગવગ, સગાવાદ, લાંચ રૂશ્વત, કરચોરી, શિક્ષણમાં લેવાતું ડોનેશન, ટેન્ડર પાસ કરાવવા થતો નાણાકીય વ્યવહાર, ખતરનાક આરોપીને સજામાંથી છોડવા માટે થતી સોદાબાજી, નબળા બાંધકામથી જાનમાલને નુકસાન થતું હોવા છતાં કોઈ સજા નહીં, નકલી દવાઓ અને નકલી ચીજવસ્તુઓના ખુલ્લેઆમ વેચાણ પર કોઈ રોકટોક નહીં, પોતાનો સ્વાર્થ સાધવા માટે મળેલો ભ્રષ્ટાચારનો છૂટો દોર દેશને પાયમાલ કરી રહ્યો છે. બાળકોના મધ્યાહન ભોજન કે ઢોરોના ચારાના પૈસા ચરી જતા ભ્રષ્ટાચારીઓ જરાય શરમાતા નથી. ભૂકંપ પીડિતો કે દુષ્કાળગ્રસ્તોની સહાયમાંથી પણ કટકીઓ કરાય છે. છતાં વિધિની વક્રતા એ છે કે મોટા માથા સજામાંથી છટકી જાય છે. કવિ કરસનદાસ માણેકે બહુ સુંદર કહ્યું છે, દેવડીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના, લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે.
ભ્રષ્ટાચાર ફેલાવનારના અનેક કારણો છે. આજે માનવે ન્યાય અને નીતિને નેવે મૂકી દીધા છે. તે ઓછી મહેનતે ધનિક બનવા ચાહે છે. ભૌતિક સમૃદ્ધિ મેળવી સમાજમાં મોટા દેખાવા પ્રયત્ન કરે છે. ભૌતિકવાદની આંધળી દોટે મનુષ્યને વધારે ભ્રષ્ટાચારી બનાવી દીધો છે. ભ્રષ્ટાચારથી વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રનું નૈતિક અધપતન થતું જાય છે. સરકારી તંત્રના આંખ આડા કાન, કાયદાની છટકબારીઓ, લોકોમાં જાગૃતિનો અભાવ અને પોતાના સ્વાર્થીપણાના સ્વભાવને કારણે આજે અત્ર તત્ર સર્વત્ર ભ્રષ્ટાચારનું સામ્રાજ્ય નજરે પડે છે. કોઈ કવિએ ખૂબ સુંદર કહ્યું છે કે ભ્રષ્ટ થયું જરી તેનો સતમુખ વિનિપાત જ નિર્મેલો. ભ્રષ્ટ થયું જરી તેનો સતમુખ વિનિપાત જ નિર્મેલો. ભ્રષ્ટાચારને જડમૂળથી દૂર કરવાની જરૂર છે. તે માટે સમાજે જાગૃત થવાની જરૂર છે. લોકશાહીના પ્રહરી ગણાતા વર્તમાનપત્રોએ ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવાની જવાબદારી નિભાવવી જોઈએ. દેશવ્યાપી ભ્રષ્ટાચાર વિરોધી સંગઠન ઊભું થવું જોઈએ. ચૂંટણી પંચે ગુનાહિત રેકોર્ડ ધરાવતા ઉમેદવારોને ચૂંટણી લડતા અટકાવવા જોઈશે. સાદા અને પ્રામાણિક જીવનને મહત્ત્વ આપવું જોઈએ. મહેનતનો જ રોટલો મેળવવાનો દ્રઢ સંકલ્પ કરવો જોઈએ. કડક કાયદાઓ ઘડીને એનું કડક પાલન થાય અને ભ્રષ્ટાચારીઓને આકરામાં આકરી સજા થશે તો લોકો ભ્રષ્ટાચાર કરતા ડરશે. આ ભ્રષ્ટાચારમાંથી દેશને મુક્ત કરવા સ્વામી વિવેકાનંદનું સૂત્ર આપણે યાદ રાખવું પડે: ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. ભ્રષ્ટાચારના રાષ્ટ્રવ્યાપી કેન્સરથી રાષ્ટ્રને બચાવવું અઘરું જણાય છે, પણ અશક્ય તો નથી જ. સૌનો સહિયારા સંકલ્પથી અને પ્રયત્નથી તે શક્ય બનશે. આવું બનશે તો જ તંદુરસ્ત અને કલ્યાણકારી ભારતનું નિર્માણ થશે. અંગ્રેજીમાં કહેવત છે, ચેરિટી બિગિન્સ એટ હોમ. આ કહેવત મુજબ ચાલો આપણે સૌ પોતાની જાતને ભ્રષ્ટાચાર વિરોધી બનાવીએ અને સમાજ આપોઆપ ભ્રષ્ટાચાર વિરોધી બની જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નિબંધની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા બધા જ વિડીયો, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, સ્કૂલને લગતા વિડીયો, સ્કૂલના કાર્યક્રમને લગતા વિડીયો, સ્કૂલમાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, નાટક, ગરબા, સમાસ, છંદ, અલંકાર, કહેવતો, રૂઢિપ્રયોગો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. આપને વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો બાળ દોસ્તો, આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.